નમસ્કાર દોસ્તો, Ppsk Laxminagar Morbi વ્લોગની અંદર કેમેરામેન હસમુખ વાળા સાથે હું હાતિમ રંગવાલા આપ સર્વેને welcome કરું છું. ડૉક્ટર કુસુમબેન અમૃતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્રનું નિર્માણ કાર્ય ચાલુ છે તે આપ સર્વે જાણો છો, જેના મુખ્ય દાતા ડૉક્ટર કુસુમબેન અમૃતલાલ દોશી છે. એમના એક કરોડ રૂપિયાના માતબર દાનથી આપણે નેત્રહીનો માટે આશરો બાંધવા જઈ રહ્યા છીએ. દોસ્તો, આપણે આ જે બિલ્ડિંગ બનાવીએ છીએ એ બિલ્ડિંગનો હેતુ શું છે આપણો? કે જે અંધ પરિવાર છે, અંધ વ્યક્તિ છે, એને વૈવાહિક જીવનમાં ગોઠવી, એના માટે રોજગારી ગોતી, એને પરણાવી અને એને રહેવા માટે આપણે એક રૂમ રસોડું સંડાસ બાથરૂમનો ફ્લેટ એને નિઃશુલ્ક આપણે આપવો, આ આપણો હેતુ છે. અને એ હેતુથી આપણે અત્યારે આ ફ્લેટ અહીંયા બનાવી રહ્યા છીએ. ગત વર્ષે દાતાઓના સાથ સહકારથી આપણે જમીન ખરીદી, ત્યાર પછી ડૉક્ટર કુસુમબેન અમૃતલાલ દોશીના એક કરોડ રૂપિયાના માતબર દાનથી આપણે ડૉક્ટર કુસુમબેન અમૃતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ બેનું જે નિર્માણ છે એ શરૂ કર્યું. અત્યારે દાતાઓના સાથ સહકારથી આપણે આ બિલ્ડિંગનું કામ છે એ કન્સ્ટ્રક્શન લેવલ ઉપર બધું પૂરું કરી ચૂક્યા છીએ, એટલે કે આરસીસી વર્ક છે એ બધું પૂરું થઈ ગયું છે. આપણી પાસે જે ફંડ છે એ ફંડની અંદર અત્યારે ઝીરો પ્લસ ચાર માળ આપણે સંપૂર્ણ રીતે તૈયાર કરીએ છીએ અને પાંચ છ સાત જે છે એ આપણે હાલ અત્યારે બાકી રાખ્યા છે. જેમ જેમ આપણી પાસે ફંડ આવશે એમ આપણે કામ આગળ વધારશું દોસ્તો. તો આવો બાકીની વાત આપણે ઉપર કરશું. તમને આજે જે છે કામ કેટલું પહોંચ્યું છે, શું તૈયારીઓ ચાલે છે, બિલ્ડિંગનું ઉદ્ઘાટન આપણે ક્યારે કરવા જઈ રહ્યા છીએ એ આગળ આગળ બધું બતાવીએ, અમારી સાથે જોડાયેલા રહેશો. આપણે ઉપર આવી ગયા છીએ અને અહીંયા જે અત્યારે તૈયારીઓ છે એ તડામાર ચાલુ છે, કારણ કે આગામી તારીખ સોળ છ રવિવારને બે હજાર ચોવીસના રોજ આ બિલ્ડિંગનું ઇનોગ્રેશન થવા જઈ રહ્યું છે. દોસ્તો, આવો હું આપને એક ફ્લેટ બતાવું અત્યારે કઈ પરિસ્થિતિમાં છે અને પહેલાં કઈ પરિસ્થિતિમાં. તો આ લોબી જોઈ શકો છો આખી આપ, અત્યારે કમ્પ્લીટ ટાઇલ્સ લાગીને તૈયાર થઈ ગઈ છે. એપોક્સી છે એ ખાલી બાકી છે આ લોબીમાં. આપણે એક ફ્લેટની મુલાકાત કરીએ દોસ્તો. આપ જોઈ શકો છો આ ફ્લેટની અંદર આપણે આવી ગયા છીએ અત્યારે. અહીંયા એપોક્સી જે છે એ થઈને તૈયાર થઈ ગઈ છે. વિડીયોના માધ્યમથી આપ જોઈ શકો છો કે એપોક્સી કરવામાં આવી છે ટાઇલ્સમાં. સંસ્થા અંધજનોને રહેવા માટે ઘર આપવા છે એટલે કોઈ નબળું કામ કરવું એ ચલાવી લેતી નથી અને સરસ મજાની એપોક્સી કરી અને આ જે છે ફ્લેટ અહીંયા તૈયાર કર્યા છે. અને ટાઇલ્સ પણ આપ જોઈ શકો છો કે બે બાય ચારની સારામાં સારી જે ટાઇલ્સ છે એ અહીંયા લગાવવામાં આવી છે દોસ્તો. એમાં પણ કોઈ હલકી ક્વોલિટીનો ઉપયોગ કરવામાં આવ્યો નથી દોસ્તો. દાતાઓના સહકારથી આપણે બધું કરીએ છીએ તો સારામાં સારી વસ્તુઓ કરવાની આપણે કોશિશ કરીએ છીએ દોસ્તો. હજી મારે બધાને કહેવાનું છે કે જે લોકો વિડીયો જોઈ રહ્યા છે એ લોકોને દાન આપવું હોય તો હજી આપણી પાસે ઓપ્શન ખુલ્લા જ છે દોસ્તો. હજી માત્ર ઓગણીસ ફ્લેટ જ આપણા બુક થયા છે. ત્રણ લાખ એકાવન હજાર રૂપિયાનું યોગદાન આપી આપ આપનું નામ, એક ફ્લેટ ઉપર અંકિત કરાવી શકો છો. ડોટ બાય ડોટની તકતી આપની લાગશે. તે દિવસે દાતાઓના સન્માન છે, એમને શાલ, સન્માનપત્ર અને મોમેન્ટોથી આપણે નવાજવાના છે. તમે તમારું દાન આપશો તો એક અંધ પરિવાર ખૂબ સારી રીતે એનું જે જીવન છે એ આ ફ્લેટની અંદર જીવન એનું સારી રીતે જીવી શકશે. એનો તમામ જે શ્રેય છે, યશ છે એ તમારા ફાળે જશે અને અંધ વ્યક્તિના તમને આશીર્વાદ મળશે દોસ્તો. તો ઈશ્વરે તમને આપ્યું હોય તો તમે ઢીલ નહીં કરતા, અત્યારે જ તમે સંસ્થાનો કોન્ટેક્ટ કરો અને ફૂલ લઈને ફૂલની પાંખડી આપી આ નેક કામમાં તમે સામેલ થાવ. એકાવન હજાર, પચીસ હજારથી લઈને જે બધી ઉપરની રકમ છે એ બધી વ્યક્તિઓનું સંસ્થા મોમેન્ટો અને શાલ આપી સન્માન કરવાનું છે. પાંચ હજાર અથવા પાંચ હજારથી ઉપર જે રકમ આપે છે એ લોકોનું આપણે સમૂહ તકતીમાં નામ અંકિત કરવાના છીએ. ઈશ્વરે તમને આપ્યું હોય તો રૂપિયા અગિયાર લાખનું યોગદાન આપી તમે પ્રવેશ દ્વારના દાતા બની શકો છો. ઈશ્વરે તમને આપ્યું હોય તો સાત લાખ એકાવન હજાર આપી આપ એક વિંકના દાતા પણ બની શકો છો દોસ્તો. તો આ રૂમ છે, અહીંયા સરસ મજાનું માળિયું આપવામાં આવ્યું છે, અહીંયા અંદર પણ માળિયું આપવામાં આવ્યું છે. આ રસોડું છે દોસ્તો, જોઈ શકો છો આપ. અહીંયા બારી ફિટ થયેલી, બધી ફિટ થઈ ગઈ છે બારી. આ પ્લેટફોર્મ છે, અહીંયા ગેંડી છે. અહીંયાથી આપણે ગેલેરીમાં જઈએ એટલે સંડાસ બાથરૂમ આવે છે દોસ્તો. હમ અહીંયા સંડાસ બાથરૂમ દોસ્તો આપવામાં આવ્યા છે. બધું તમે જોઈ શકો છો વિડીયોના માધ્યમથી. તો આ સરસ મજાનો આખો જે ફ્લેટ છે એ અંધ દંપતી માટે તૈયાર થઈ રહ્યો છે. આવા છપ્પન ફ્લેટનું નિર્માણ સંસ્થા કરવા જઈ રહી છે. એમાંથી માત્ર ઓગણીસ ફ્લેટના દાતા હજી થયા છે સંસ્થા પાસે, બાકીના સાડત્રીસ ફ્લેટ ખાલી છે. તમે તમારું નામ નોંધાવી સંસ્થાને મદદરૂપ થાવ એવી હું દોસ્તો. તો આજનો આ વ્લોગ આટલો. અમારી પ્રસ્તુતિ તમને કેવી લાગી કોમેન્ટ કરી જણાવશો. અમારી ચેનલ Ppsk Laxminagar Morbi ઉપર આપ નવા હો અને આપે હજી સુધી સંસ્થાની આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સંસ્થાની ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરી સંસ્થાના હાથ વધુને વધુ મજબૂત કરશો દોસ્તો. તો ફરી પાછા નવી અપડેટ સાથે મળશું. ત્યાં સુધી કેમેરામેન હસમુખવાળા સાથે મને હાતિમ રંગવાલાને રજા આપશો. નમસ્કાર.